અપૂર્ણાંકમાં સાદુરૂપની રીત ચલો જોઈએ. 5 ભાગ્યા 2 ગુણ્યા 7 ભાગ્યા 3 છે, તો શું કરવાનું? આનો ગુણાકાર, આનો ગુણાકાર, શું આવશે? 5 ગુણ્યા 7, 2 ગુણ્યા 3, 7 પંચા 35, 3 દુની 6. હવે અહીંયા શું છે? 5 ભાગ્યા 2 ભાગ્યાકાર, 7 ભાગ્યા 3 ભાગાકાર છે, તો શું કરીશું? આ બંનેનો ગુણાકાર અને આ બંનેનો ગુણાકાર, તો શું આવશે? 5 તારી 15 અને 7 દૂની 14. આ બંને શું છે? સરવાળો. તો શું કરીશું? આ બંનેનો સરવાળો અને આ બંનેનો ગુણાકાર, તો શું આવશે? 5 ગુણ્યા 3 વત્તા 7 ગુણ્યા 2 ભાગ્યા 3 દૂની 6. 5 તારી 15, 7 દુ 14 ભાગ્યા 6, એટલે શું આવશે? 29 ભાગ્યા 6. અને આ માઇનસ છે, તો શું કરીશું? આ બંનેનો ગુણાકાર અને આ બંનેનો બાદબાકી, બરાબર? 5 ગુણ્યા 3 માઇનસ 7 ગુણ્યા 2 ભાગ્યા 6, તો શું જવાબ આવશે? 15 માઇનસ 14 ભાગ્યા 6, તો શું જવાબ આવશે? 1 ભાગ્યા 6. તો આ રીતે અપૂર્ણાંક સાદુરૂપ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank.